ડભોઇ ની પતંગોની ગુજરાતના અનેક શહેરોમાં માંગ. ડભોઈના અનેક કારીગરો પતંગ બનાવી વરસભરની આજીવિકા મેળવે છે. ડભોઈ દર્ભાવતી નગરી એટલે કલાનગરી. અહીંયા વર્ષો પહેલા અનેક સાહિત્યકારો, કવિઓ, કલા કારીગરો અને કલા કસબીઓની આ કર્મભૂમિ અને જન્મભૂમિ ગણાય છે. દર્ભાવતી નગરીમાં વર્ષોથી પતંગો બનાવવાનો વેપાર ચાલે છે, જેમાં કેટલાક પરિવારો સંકળાયેલા છે. તેઓને વેપારમાંથી આખા વર્ષની રોજીરોટી મળી રહે છે. જિલ્લામાં અને બીજા રાજ્યોમાં ડભોઈની બનાવેલી પતંગો વેપારીઓ લઈ જતા હોય છે અને ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિના ત્રણ માસ અગાઉથી ડભોઈના કેટલાય કુટુંબો આ પતંગ બનાવવામાં જોતરાઈ જાય છે. તેઓ રાત દિવસ એક કરી તનતોડ મહેનત સાથે પતંગોની અવનવી ડિઝાઇનો બનાવીને તે તૈયાર કરે છે. આમ ત્રણ માસ સુધી સ્ટોક કરવામાં આવે છે. ડભોઈ નગરમાં વર્ષોથી ચાલતી આવતી આ પ્રથા હાલ તેઓની પેઢીઓની પેઢીઓ કરતી આવી છે. આમ ડભોઈ એટલે કવિઓની જન્મભૂમિ તરીકે પણ ઓળખાય છે. ભક્ત કવિ શ્રી દયારામભાઈ ડભોઈમાં આવી રહ્યા હતા અને તેમણે સારા એવા પદો અને પુસ્તકો લખ્યા. તેમની યાદમાં ભક્તો કવિ શ્રી દયારામ બાળ પુસ્તકાલય બનાવેલું છે. આ સ્મારક પણ ડભોઈ ખાતે શણગારવાડી ખાતે મૂકવામાં આવેલ છે અને આમ દર્ભાવતી નગરી સાહિત્યકારો, કલાકારો, કવિઓ, કલા કારીગરો જેવા કલા કસબીઓની આ કર્મભૂમિ તરીકે આજે પણ ભારત દેશમાં પ્રસિદ્ધ છે. વર્ષો અગાઉ ડભોઈ નગરમાં નાનાજી ખત્ર ભાગોળવાલા પરિવાર પતંગ બનાવવામાં પ્રસિદ્ધ હતો, પરંતુ આ પરિવારને વ્યવસાય બંધ કરતા બીજા અનેક પરિવારો પતંગ બનાવીને એટલે કે તેને ગૃહ ઉદ્યોગ કરીને પોતાનું જીવન જીવી રહ્યા છે. ડભોઈના ચાંદભાઈ દરુવાળા પોતાના પરિવાર સાથે છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી હાલ પતંગો બનાવી રહ્યા છે રહે છે. તેઓની અનેરી કામગીરીથી વિવિધ જાતોની પતંગો બનાવી રહ્યા છે અને આ પતંગોના કાગળો તેઓ દિલ્હી, કલકત્તા અને મદ્રાસથી મંગાવતા હોય છે અને એની કમાન લાકડી વાંસની ગુજરાત બહારથી મંગાવવી પડે છે, જેને લઈ ટ્રાવેલ્સ ખર્ચ વધુ થાય છે અને હાલમાં મોંઘવારીને કારણે કાગડો અને લાકડાની વાંસના ભાવ વીસ ટકા વધ્યા છે, જેથી આ વર્ષે પતંગના ભાવ વધુ રહેશે. પતંગ રશિયાઓએ મોંઘા ભાવે પતંગો ખરીદવી પડે છે. ડભોઈ નગરના કેટલાક વિસ્તારોમાં ઘરે ઘરે પતંગો બનાવવાનો ગૃહ ઉદ્યોગ મળી રહે છે.
અમે મવડી ભાગોળ સરબતકુવા વિસ્તારમાં પતંગો બનાવીએ છીએ પાછલા ત્રીસ વર્ષથી. પહેલાં મારા પપ્પા બનાવતા હતા, અત્યારે અમે બનાવીએ છીએ. ને જે કમાન લાકડી છે, કાગળ છે, આસામથી આવે છે અને દરેક જાતની વેરાયટી પતંગો પ્લાસ્ટિકની, કાગળની અમે જાતે બનાવીએ છીએ. ને કમાન લાકડીમાં આ વર્ષે વધારો થયો છે, કાગળમાં બી વધારો થયો છે આ વર્ષે.
કયા કયા જાતની પતંગો બને છે?
બધી જાતની પતંગો છે. ઘડિયાળી છે, બાજેદાર છે, મેટલની છે, પછી ચીલવાળી છે, સાપવાળી પતંગ છે, મોટા તાવિયા છે, છ કાગળના, ચાર કાગળના, મિની તાવિયા મેટલમાં છે.
ને
ગયા વર્ષ કરતાં આ વખતનું કેવું રહ્યું છે ભાવ?
ગયા વર્ષ કરતાં આ વર્ષ માલમાં થોડો ભાવ વધારો રહ્યો છે.
અમે સરબતકુવા મવડી બાગોલમાં પતંગો બનાવીએ છીએ. ત્રીસ વર્ષોથી છેલ્લા દરેક જાતની પતંગો બનાવીએ છીએ. મોટા તાવિયા બનાવીએ છીએ, મોટા સાડા પાંચ ફૂટના પતંગ બનાવીએ છીએ, કાનદાર બનાવીએ છીએ, આંખોદાર, દરેક જાતની બનાવીએ છીએ. સાપવાળી નવી આવી છે, પાનવાળી આવી છે, ચકલી આવી છે. પછી એ તો પ્લાસ્ટિકની દરેક જાતની નાની મોટી પતંગો બનાવીએ છીએ અને ડુગ્ગા પર સુરતી ચાપટ બનાવીએ છીએ. દરેક જાતની પતંગો બનાવીએ છીએ અમે જાતે.
આ જે મટીરિયલ વાપરવામાં આવે છે કઈથી મંગાવો છો?
મટીરિયલ આવે છે, કાગળ દિલ્હીથી આવે છે ને એ આવે છે તમારે કલકત્તાથી આવે છે કમાનો.
અત્યારે એમનો કેવું છે ભાવ? ગયા સાલ કરતાં
ભાવ હમણાં ગઈ સાલ કરતાં દસ ટકા વધારો છે ભાવમાં.
હવે અત્યારે આ વર્ષમાં વેરાયટીમાં કઈ પતંગો મળે છે?
વેરાયટીમાં મેટલની છે બધી નવી જાતની પતંગો, પાનઘાટ છે, બે હજાર પચીસ છે, એવી બધી સાપ છે.